હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું દહીંવડા. દહીંવડા બનાવીશું પણ સાદા નહીં, શાહી દહીવડા, ગોળ દહીંવડા નહીં કે આપણે ગોળ પેલા ભજીયાની જેમ ઉતારી દીધા એ રીતે નહીં. આપણે અંદર ફિલિંગ કરી અને દહીંવડા બનાવીશું. ફિલિંગ બનાવીશું ડ્રાયફ્રૂટ, તમારે જે ભરવું હોય ફિલિંગ તમે અંદર ભરી શકો, પણ કઈ રીતે કરીશું હું તમને બતાવું. પણ પહેલાં આપણે એનું ખીરું તૈયાર કરી દઈએ. મેં 2 કલાક પહેલાં જ આપણે અડદની દાળ પલાળવાની, વધારે વહેલી નહીં પલાળવાની. 2થી 2.5 કલાક બહુ થઈ ગયા, વધારે નહીં પલાળવાની. પછી એને એકદમ ડ્રાય રીતે પીસી લેવાનું. જરૂર પડે તો 2-3 ચમચી પાણી જેટલું તમે એડ કરી શકો, વધારે નહીં. એટલે તમારે એ હાથથી ઘડીને થેપિંગ કરવાનું, એટલે બહુ ખીરું પતળું થઈ જશે ને તો મજા નહીં આવે. આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. ખીરું બાજુમાં કરી અને પહેલાં આપણે બધી ચટણીની તૈયારી કરી રાખી હતી. મેં ફુદીનો લીધો હતો, મરચાં લીધા હતા, કોથમીર લીધી અને આદું લીધું થોડું. એની આપણે પેસ્ટ ચટણી બી આપણી તૈયાર થઈ ગઈ છે દહીંવડામાં ખાવાની, એટલે આપણે સાઈડમાં મૂકી દઈશું. અને મિક્સરનું કામ પતી ગયું એટલે મિક્સરને બી સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે જે પ્રોસેસ કરવાની છે એ કરીશું. દહીંવડાની દાળ કાઢી લઈશું એક બાઉલમાં, જેમાં તમને એને ફેટતા ફાવે બરાબર. એને તમારે અંદર હવા ભરાય ને એટલી એકદમ સરસ સ્મૂથ ચાલે ને તમારા હાથ, એવી ફેટવાની છે. એટલે એ તો તમારે હાથથી જ કરવું પડશે. આ રીતે એને બસ એક જ બાજુ ફેરવે જવાનું અને હવા ભરાય એ રીતે તમારે એને ફીણવાની. તમને ખ્યાલ આવી જશે, હાથ પોરો ફરશે ને એટલે, કારણ કે આમાં ખારાનો ઉપયોગ આપણે નહીં કરીએ, એટલે ખારા વગર તમારે સોફ્ટ થાય એવું બનાવવાનું છે ખીરું. એક જ ડાયરેક્શનમાં તમારે આ રીતે ફેટે જવાની, એક જ આખું ગોળ નહીં ફેરવવાનું, આમ નહીં લેવાનું, ઊંધું રાઉન્ડ નહીં લેવાનું. એકદમ સ્મૂથ ફરવા લાગે ને ત્યાં સુધી તમારે એને ફેરવવાનું. લગભગ 5થી 10 મિનિટ તમારા દાળ આ રીતે ફેટવી પડશે. દાળ ફેટવામાં મહેનત બહુ જ છે, પણ નહીં કહેતા કે સારું ખાવું અને ઘરે ખાવું તો થોડી મહેનત બી કરવી પડે. અને સાઈડમાં આપણે તેલ બી મૂકી દઈશું, એટલે આપણું તેલ તપતું થાય એટલે હું તમને બતાવું કે કઈ રીતે ઉતારીશ. જો તમને ફીણતે ફીણતે હાવ એકદમ હાથ આમ સ્મૂથ ફરવા લાગશે અને એનો કલર બી ચેન્જ થઈ જશે. જો કેટલું સ્મૂથ ફરે ને, અને બેટરમાં લાગે બી છે તમને. જો એકદમ સોફ્ટ થઈ ગયું છે. આ કોઈની મદદ લેવી પડે તો લેજો, કારણ કે આપણે બોડી બિલ્ડર નહીં હોતા કે આ બધું કરી શકીએ. આનું બહુ જ આ છે આપણું ખીરું સોફ્ટ તૈયાર, ખારા વગર ખારા જેવું આપણે બનાવ્યું છે. એને અંદર હવા ભરી છે મસ્ત. હા, પણ તમારે ખારો નાખવો હોય તમે નાખી શકો, એવું નહીં કે આમાં ખારો એડ ના થાય હો. પણ તમે આ રીતે કરશો ને એટલે મસ્ત જાતે જ એનું એટલું ફીણને પેલું થશે ને સોફ્ટનેસ, તો તમારે ખારાની બી જરૂર નહીં પડે. પણ તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. અને આપણે હવે કરીશું એમાં, એના માટે તમારે એક આવું પ્લાસ્ટિક લઈ લેવાનું અને મસ્ત પાણીવાળો હાથ કરી લેવાનો અને પ્લાસ્ટિક ઉપર બી પાણી પથરી લેવાનું. અને આ રીતે તમારે એને મસ્ત થેપી અને તૈયાર કરવાનું અને વચ્ચે આપણે ફિલિંગ ભરીશું એટલે મસ્ત શાહી, આ શાહી દાળવડા છે. એટલે આપણે અંદર અંદર ડ્રાયફ્રૂટનું તમારે જેટલું અંદર ભરવી હોય ફિલિંગ એટલી તમે ભરી શકો છો. આપણે પહેલાં તેલ આવે ત્યાં સુધી, આપણું તેલ આવી ગયું છે, આપણે ગોળ કરીને બી રાખ્યું છે. અને અંદર હવે તમારે કાજુ, બદામ, જે બી ડ્રાયફ્રૂટ તમારે એડ કરવું હોય એ તમે કરી શકો છો. અને પછી એને થેલીને સાચવીને એને આમ કરી લેવાની, જેમ આપણે ઘૂઘરાને એ પેલી કરીએ ને એ જ રીતે એમાંથી પ્લાસ્ટિકમાંથી ઉકળી જશે, સાચવી રહે. અને પછી એને આપણે તેલમાં તળવા નાખી દેવાનું, એટલે અંદર ડ્રાયફ્રૂટ અંદર આપણું મસ્ત એડ થઈ જાય આ રીતે. હવે આપણે એને પ્લાસ્ટિકમાંથી મસ્ત નીકાળી લઈશું અને આ રીતે તેલમાં મૂકી દઈશું. આ છે આપણું શાહી દહીવડા. એને મસ્ત આપણે તેલમાં ધીમા તાપે પહેલાં તળીશું, એટલે અંદર તમે જે ફિલિંગ ભરી હોય એ મસ્ત ચડી જાય. એ જ રીતે બીજા બધા આપણે કરી લઈશું. આ રીતે થેપી લેવાના મસ્ત, થોડું પાણી લેવાનું, બધા એમને એમ ના થેપાય ને તો આ રીતે. અને તળવામાં બી ધ્યાન રાખવાનું, એટલે ફેવરે જવાનું. સારું તોસણું મોટું લેવાનું એક જ રીઝન કે તમને દેખાય અંદર. જો આ રીતે આપણે બીજું બી કરી લઈશું. એમાં ડ્રાયફ્રૂટ ભરવાનું, તમને જે પસંદ હોય, કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા, પમ્પકિન સીડ. મને ખાલી કાજુનો ટેસ્ટ જ ગમે છે એટલે મેં કાજુ લઈ લીધા છે. આ રીતે આપણે બધા દહીંવડા કરી લઈશું અને પાણી લગાવશું ને એટલે ઇઝીલી ઉકળી જશે. પાણી નહીં લગાવવાનું તો નહીં ઉકળે, પાણી કેવું કશું લગાવવું પડશે. કેવું ફૂલીને મસ્ત થાય છે ને.
અને બરાબર ક્રન્ચી થાય એ માટે તળાવવા દઈશું આપણે. એ જ રીતે આપણે આપણું બીજું દાળવડું અંદર એડ કરી દઈશું. થોડું કદાચ ચોંટી દે ને તો વાંધો નહીં, બાકી ને ધીમે ધીમે કરવા પડશે, કારણ કે લોટ ઢીલો થઈ જાય ને. આપણે હવા ભરી પણ થોડું પાણી તો આપણે લેવું જ પડ્યું એને, કારણ કે આપણે ખારો નહીં અને મસ્ત આ રીતે ગોળ નહીં પણ એને થેપીને સરસ અંદર વચ્ચે ડ્રાયફ્રૂટ ભરી અને આ રીતે દહીંવડા તૈયાર કરીશું શાહી. જેની બી ફિલિંગ તમને ગમે, એવું નહીં કે ડ્રાયફ્રૂટની જ ફિલિંગ ભરવી, તમને એમાં અત્યારે લીલા વટાણા બી આવે છે, જે બી ચટણીની કોઈ બી વસ્તુ તમને જે ભાવતી હોય તમે અંદર દહીંવડામાં ભરી શકો છો. આ રીતે પછી એક એક અંદરથી તમે પાણી લગાવશો ને એટલે ઇઝીલી અંદરથી ઉકળી જશે. જો આ રીતે, અને એને તેલમાં છોડી દેવાનું. આ રીતે બધા આપણે તૈયાર કરી લઈશું. તમે અલગ અલગ બી આપણે ફિલિંગ ભરી શકીએ, કોઈમાં કાજુનું, કોઈનો બદામનું, પિસ્તા, અખરોટ, બધું અલગ અલગ ફિલિંગ બી ભરીને આપણે કરી શકીએ. આમાં તમારે બટાકાનો માવો ભરવો હોય, વટાણાનો, જેમ મેં કીધું અત્યારે બધું અલગ અલગ ફિલિંગ ભરીને બી તૈયાર કરી શકાય, મસ્ત લાગે. આ રીતે થેલી વાળી લેવાની મસ્ત એને. હા, પણ પાણી લગાવી જવાનું, પાણી નહીં લગાવો ને તો ઉખડશે નહીં અને સાચવી રહે, ઇઝી રીતે ઉખડી જાય એ રીતે કરવાનું. આ રીતે આપણે બધા દહીંવડાને તૈયાર કરી લઈશું, મસ્ત થઈ જાય. આ પણ ખીરું બહુ ઢીલું ના કરી દેતા, હું તમને કહું છું વારે ઘડીએ, કારણ ખીરું ઢીલું થઈ જશે ને ખીરું તો નહીં ફાવે તમને કરતા. જો આ રીતે મારી બધા દહીંવડા ભેગા તળાય છે, બતાવું તમને. આ છે આપણા શાહી દહીવડા. એને આપણે પછી પાણીમાં નાખીશું અને એની જોડે ખાવા માટે દહીં, ચટણી એ બધું તૈયાર કરીશું. જ્યાં સુધી દહીંવડા તળાય ત્યાં સુધી હું એના ઉપર મસાલો તૈયાર કરીશ. એ પહેલાં હું મસ્ત જીરું શેકી લઈશ તવીમાં, એને હું ઓરસિયા ઉપર પીસી લઈશ, એ વધારે મજા આવે અત્યારે જીરું આમાં ખાવાની. જીરું આપણે શેકી લઈશું, સરસ સ્મેલ આવી ગઈ છે એટલે જીરું હું બંધ કરી દઈશ ગેસ. પછી હું ઓરસિયા પર જ એને પીસી લઈશ. આપણા દહીંવડા થયા છે એટલે આપણે એને ડાયરેક્ટ પાણીમાં કાઢી લઈશું.
હજુ દહીંવડું એ રીતે જ આપણે મૂકી દઈશું. આ રીતે બધા દહીંવડા આપણે તૈયાર કરી લઈશું પાણીવાળા હાથથી, અને એ દહીંવડા આપણે પાણીમાંથી નીકાળી લઈશું. જે આપણે પાણીમાં મૂક્યા છે ને, મસ્ત સોફ્ટ થઈ જાય એટલે. હજુ સોફ્ટ થયા નથી એટલે એને થોડીક વાર ડુબાડી રાખીશું. જ્યાં સુધી આપણે દહીંવડા તળે ને ત્યાં સુધી આપણે જીરું આમાં ઓરસિયામાં મસ્ત વાટી લઈશું. આનો ટેસ્ટ જ આખો દહીંવડામાં અલગ લાગે. ધાણા જીરું હોય તમારી જોડે અને વાટેલું જીરું બી હોય ને, તો એ ટાઈમે તમારે આ રીતે ગરમ જીરું બીજું કરીને આમાં ઓરસિયામાં પીસવાનું. એની સ્મેલ એટલી મસ્ત આવે ને. શાહી દહીંવડા છે તો શાહી જીરું તો જોઈએ જ ને. બીજા દહીંવડા આપણે એમાં નાખીએ ત્યાં સુધી આપણે આપણા દહીંવડા આમાંથી નીકાળી લઈશું. થોડું એવું તો પાણી નાખવાનું, જરૂરી નહીં કે બધું પાણી આપણે નીકાળી લઈએ, બરાબર? આપણે બીજા હવે તળાઈ ગયા છે તો આપણે એને લઈ લઈશું. હજુ થોડીક વાર તૈયાર થાય. દહીંવડા તૈયાર થાય ત્યાં સુધી આપણે દહીંને ફેટી લઈશું સરસ અને ચટણીને બધું તૈયાર કરી લઈશું. ચલો, શાહી દહીંવડામાં શું શું જોઈશે હું તમને બતાવી દઉં. એમાં આપણે શું શું વસ્તુ ડેકોરેશન માટે લઈશું અને શું શું એમાં ખાવા જોઈશે. જો, શાહી વડા મેં દહીંમાં પાણીમાંથી નિકાલ લીધા છે, અંદર ટ્રેમાં ગોઠવ્યા છે. એમાં દહીં જોઈશે મેન તો એ મેં પીસીને ઝીણીથી લઈ લીધું છે. ગ્રીન ચટણી છે, સોસ છે અને ડ્રાયફ્રૂટ છે અને સેવ છે. તો આપણે એના ઉપર બધું નાખીને ડેકોરેટ કરીશું એને અને પછી આપણે ખાઈશું ટેસ્ટી શાહી દહીંવડા. ચલો, ત્યારે તમને દર્શન કરાવી દઈએ શાહી દહીંવડાના. આ છે આપણે શાહી દહીંવડાની પ્લેટ અને ટેસ્ટ કરીને બી કહી દઉં કે કેવા લાગે છે. આ છે આપણા શાહી દહીંવડા. એને વચ્ચે આપણે ફિલિંગ ભર્યું છે વડામાં, તો ટેસ્ટ તો કરવો જોઈએ. અંદરથી કાજુ નીકળે છે મસ્ત. એક બાઈટ લઈશું આપણે અને ટેસ્ટ કરીને કહું કે કેવા લાગે. સાદા ખાઈએ ને એનાથી તો બહુ જ મસ્ત લાગે. અંદરથી તમે બાઈટ તોડો ને કાજુની ક્રિસ્પી જે અંદર તળાઈને આવે છે ને ફ્રેન્ડ, બહુ જ મસ્ત છે. એકવાર ટ્રાય કરજો ચોક્કસથી અને મને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. બાય. અને આ રહ્યું, જરૂરથી બનાવજો, બહુ એટલે બહુ જ મસ્ત લાગે.